ગુમાસધારા કાયદા પ્રમાણે કેટલાક બજારો સપ્તાહમાં એક દિવસ બંધ રાખવાનો નિર્ણય છે તેમ છતાંય રાજમહેલ રોડ મરીમાતાના ખાચામાં બજારો બંધ રાખવામાં આવતા નથી જેને લઈને આજે રહીશોએ વિરોધ વ્યક્ત કરીને બજારો બંધ કરાવ્યા હતા સપ્તાહના સાતે દિવસ ગ્રાહકોથી ધમધમતા રાજમહાલ રોડના મરીમાતાના ખાચામાં આવેલા મોબાઈલ બજારને કારણે ત્યાં રહેતા રહીશો ત્રાહેમામ પોકારી ઉઠ્યા છે નિયમ પ્રમાણે રવિવારે બજાર બંધ રાખવાનું હોય છે તેમ છતાંય અહીંયા રવિવારે પણ દુકાનો ખુલ્લી રખાતા ગ્રાહકોનો જમાવડો થાય છે જેના કારણે જ્યાં રહેતા રહીસોને હેરાન થવું પડે છે અગાઉ પણ આ મામલે પાલિકામાં રજૂઆત કરી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી જેથી આજે રહીસોએ જાતે જ બહાર નીકળીને દુકાનો બંધ કરવાની ફરજ પડી હતી ઉગ્ર બોલાચાલી સાથે રહીસોએ બજાર બંધ કરાવ્યું હતું જ્યારે કેટલાક વેપારીઓ રહીસોનો રોષ જોઈને ટપોટપ દુકાનો બંધ કરી ચાલ્યા ગયા હતા અમે અહીંયા તો બંધ કરવા માટે આવ્યા છે બરાબર છે અમને સોમવાર

પછી આઈને જોસો તો સટર પાછા ખુલી જશે થોડી કમ્પ્લેન ગઈ છે બરાબર છે પણ એનું કોઈ નિવાલ જ નથી આવતો એટલે અમે હવે એ નક્કી છે કે ઈસ પાર હે ઉસ આ રવિવારથી નક્કી જ છે બરાબર સંગીતા જીંગર આજે દુકાન બંધ કરવા નીકળ્યા છે તમે જોઈ શકો છો કે આ લોકો અમારી જોડે કેવા ઓબ્જેક્શન લે છે કે અમારું અમારું બી પરિવાર છે અમે બી ભાડું ભરે છે સાહેબ બધા ભાડું ભરે છે ને બધા રહે છે અમારે તો અહીંયા જન્મ જ અહીંયા થયો છે

બધું જ કરેલું છે પોલીસ કમ્પ્લેન કરેલું છે કલેક્ટર માં અરજી આપેલી છે પણ પોલીસ બંધ થવી જોઈએ વેપારીઓ એમની મનમાની કરે છે દર વખતે કહીએ છીએ દુકાનો ખુલી બેસી જશે અમારી પાસે એટલો ટાઈમ નથી કે દરરોજ દરરોજ એમની પાસે ઝઘડવા જઈએ અમે અમારી માંગ દર રવિવાર દુકાન શોપ બંધ થઈ જઈએ અને આ ટ્રાફિક સમસ્યા દૂર થવી જોઈએ જેથી કરીને રહેવાસીઓને તકલીફ ના પડે બહુ તકલીફ પડે છે આ સાહેબ અહીંયા સુધી ગાડીઓ આવી જાય છે તમે જોઈ શકો છો હમણાં ગાડીઓ સુધી આવી જાય છે અહીંયા સુધી એક ફોર વ્હીલર કે એમ્બ્યુલન્સ ઘુસી નથી શકતી એટલી તકલીફ પડે છે અમને અમારી માંગ એક જ છે કે દર રવિવારે બંધ રાખો ખાલી રોજ છે નહીં દર રવિવારે બંધ રાખો